લગભગ ગુજરાતની કોઈ પણ એકેડેમીની અંદર આટલા પ્રકારની વિકેટ્સવાળું ગ્રાઉન્ડ અને જ્યાં બધી જ વિકેટ્સ અવેલેબલ હોય એવું લગભગ અમારું આ Karshan Ghavari ક્રિકેટ એકેડેમીનું પ્રથમ ગ્રાઉન્ડ છે. મોટા ગ્રાઉન્ડની અંદર આપણી પાસે એવરેજ 70 મીટરની બાઉન્ડ્રી છે, તો અહીંયા આપણી પાસે એવરેજ 45થી 50 મીટરની બાઉન્ડ્રી છે કે ભાઈ દિવ્યાંગ અને મહિલા આ બંને લોકો ક્રિકેટમાં આગળ વધે એના માટે અમે લોકોએ એને ટ્રેનિંગ માટેની જે ફીસ છે એ અડધી રાખેલી છે.
Karshan Ghavari ક્રિકેટ એકેડેમી બાળકો માટે અનેક સુવિધાઓથી સુસજ્જ થઈને આપના બાળકોના ક્રિકેટ કરિયર માટે તૈયાર છે. અને એડ્રેસ તો પાછો તમે જાણો જ છો, આપણે SP road ઉપર તમે આગળ આવો એટલે SM water park and રિસોર્ટની પહેલાં જ આવે છે Karshan Ghavari cricket academy.
Karshan Ghavari cricket એકેડેમીની અંદર હવે તમામ પ્રકારની ટર્ફ વિકેટ તૈયાર થઈ ગઈ છે કે જે છોકરાઓને પ્રેક્ટિસ માટે ખૂબ જ અગત્યની છે. પ્યોર બ્લેક સોઇલ વિકેટ છે. આ ઉપરાંત અમારી પાસે પ્યોર રેડ સોઇલ વિકેટ છે. એ સિવાય બેયનું મિક્સચર રેડ અને બ્લેક સોઇલ વિકેટ, આ ત્રણેય વિકેટ કમ્પ્લીટ તૈયાર છે. એ વિકેટ ઉપર અમે અલગ અલગ પ્રકારના વેરિએશનવાળી વિકેટો બનાવેલી છે કે અમુક વિકેટ્સ ઉપર અમે ડ્રાય ગ્રાસ રાખેલું છે, અમુક ઉપર લાઈવ ગ્રાસ રાખેલું છે, અમુક વિકેટ ઉપર અમે બિલકુલ ગ્રાસ નથી રાખેલું, અમુક વિકેટ ઉપર મોઇશ્ચર છોડેલું છે. આ અલગ અલગ પ્રકારની વિકેટ અલગ અલગ રીતે બનાવવાથી છોકરાઓને તમામ પ્રકારની પ્રેક્ટિસ એકસાથે જ અહીંયા થઈ શકે. એટલે છોકરો કમ્પ્લીટ સંપૂર્ણ દુનિયાના કોઈ પણ ખૂણે જઈને એ મેચ રમવા જાય તો આ જ પ્રકારની વિકેટ એમને મળવાની છે, જેમાં કોઈ દિવસ પાછો ના પડે. હવે તમે જોઈ શકો છો Karshan Ghavari ક્રિકેટ એકેડેમીની અંદર એકદમ અમે આ વિશાળકાય બોક્સ ક્રિકેટ બનાવ્યું છે, જેની અંદર અમે અલગ અલગ 5 વિકેટ બનાવેલી છે. આ વિકેટ્સ ઉપર 10 વર્ષથી નાના છોકરાઓ સવારે અને સાંજે રેગ્યુલર સેશનની અંદર પ્રેક્ટિસ કરે છે અને શીખે છે. નાઇટની અંદર અમે કોઈ પ્રોફેશનલ વ્યક્તિઓ કે જેને ક્રિકેટ રમવાનો શોખ હોય છે એમને પણ રેન્ટ ઉપર આપીએ છીએ. હવે આપણે Karshan Ghavari ક્રિકેટ એકેડેમીના સૌથી અગત્યના સ્ટ્રક્ચરમાં છીએ. આ તમે જોઈ શકો છો એકદમ વિશાળકાય ગ્રાઉન્ડ કે જેમાં દિવસ અને રાત બેય સમયે તમે મેચ રમી શકો છો. એટલે રાત્રે પણ તમે દિવસે જેમ ક્રિકેટ રમતા હો એવી લાઇટ સાથે જ ક્રિકેટ રમી શકો છો. અત્યારે હું જ્યાં ઊભો છું એ આખે આખી પ્યોરે પ્યોર બ્લેક સોઇલની ગ્રીન ટોપ વિકેટ છે કે જેનું ગ્રાસ એકદમ લાઈવ છે. આવા પ્રકારની વિકેટ છે એ ફાસ્ટ બોલિંગ માટે બહુ જ હેલ્પફુલ હોય. એટલે પ્લેયર્સ પ્રેક્ટિસ કરતો હોય તો એમને ફાસ્ટ બોલિંગનો સારો એવો રમવા માટેનો અનુભવ આમાં થતો હોય છે. આ સેકન્ડ વિકેટ જે black soil wicket without grass, કે આમાં અમે કોઈ જ પ્રકારનું ગ્રાસ છોડ્યું નથી અને તમે જોઈ શકો છો કે આમાં ઘણી બધી જગ્યાએ ક્રેક્સ પણ છે. તો આ બ્લેક સોઇલની ક્રેક્સવાળી ગ્રાસ વગરની વિકેટમાં પ્લેયર્સને સ્પિન બોલિંગ સારી રીતે રમવાનો અનુભવ થતો હોય છે.
ત્યાર પછી આપણે આવીએ છીએ ત્રીજા નંબરની વિકેટ. આ વિકેટ પ્યોર રેડ સોઇલ કે લાલ માટીની વિકેટ બનેલી છે. લગભગ ગુજરાતની કોઈ પણ એકેડેમીની અંદર આટલા પ્રકારની વિકેટ્સવાળું ગ્રાઉન્ડ અને જ્યાં બધી જ વિકેટ્સ અવેલેબલ હોય એવું લગભગ અમારું આ Karshan Ghavari ક્રિકેટ એકેડેમીનું પ્રથમ ગ્રાઉન્ડ છે. હવે તમે Karshan Ghavari ક્રિકેટ એકેડેમીના ગ્રાઉન્ડ નંબર 2 ઉપર છો. હવે આ ગ્રાઉન્ડ નંબર 2 એટલા માટે અમને આપેલું છે કે પહેલાં મોટા ગ્રાઉન્ડ કરતાં આ ગ્રાઉન્ડ થોડુંક નાનું છે. મોટા ગ્રાઉન્ડની અંદર આપણી પાસે એવરેજ 70 મીટરની બાઉન્ડ્રી છે, તો અહીંયા આપણી પાસે એવરેજ 45થી 50 મીટરની બાઉન્ડ્રી છે. આ ગ્રાઉન્ડનો ફાયદો એ છે કે આમાં 10 વર્ષ કે 10 વર્ષથી નાની ઉંમરના બાળકો છે એમના અમે મેચિસ રાખીશું કે જેથી કરીને એ લોકોને એની ઉંમર પ્રમાણેની બાઉન્ડ્રી મળે, એમની ઉંમર પ્રમાણેના એ 4-6 રન મારે તો એમનો પોતાનો આત્મવિશ્વાસ વધે. આ એમના માટેનું આયોજન અમે કરેલું છે. અને આ નાના ગ્રાઉન્ડની અંદર અમે 3 ટર્ફ વિકેટ બનાવેલી છે. આ સિવાય આ નાના ગ્રાઉન્ડ ઉપર ઓપન ફિલ્ડ એટલે ઓપનની પ્રેક્ટિસ કે જેમાં કોચિસ બાળકોને અલગ અલગ શોટ શીખડાવે, એની સ્ટ્રેન્થ ચેક કરે કે ભાઈ આટલા પાવરથી મારેલો શોટ્સ તમે ક્યાં સુધી પહોંચાડી શકો છો. રવિભાઈ, જતાં જતાં એક બીજી અગત્યની વાત હું તમને કહેવા માગું છું.
હા હા
જી, આ Karshan Ghavari સાહેબ છે એ દિવ્યાંગ ક્રિકેટર જે હોય છે ને એના પ્રેસિડેન્ટ છે.
હા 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 ઓહો,
એટલે એને અમને એક સરસ મેસેજ અને સરસ એક આયોજન કરવા માટે કીધેલું છે કે તમે દિવ્યાંગ માટે અને આ સિવાય મહિલા ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે પણ કાંઈક તમારી એકેડેમીમાં કરો અથવા તો આ મારી એકેડેમીમાં કાંઈક તમે કરો.
વાહ, હમ હમ કરો કરો, હા બરાબર.
તો એના માટે અમને એને એક સરસ મેસેજ કન્વે કરેલો છે કે ભાઈ દિવ્યાંગ અને મહિલા આ બંને લોકો ક્રિકેટમાં આગળ વધે એના માટે અમે લોકોએ એને ટ્રેનિંગ માટેની જે ફીસ છે એ અડધી રાખેલી છે.
હમ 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 વાહ, હમ
અને તમે જોઈ શકો છો કે અમારા આ એકેડેમીની અંદર ઘણી બધી મહિલાઓને પ્રોત્સાહન મળે અને આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને એ લોકોએ એડમિશન લીધેલા છે અને અહીંયાથી સરસ એ પ્રેક્ટિસ કરે છે, શીખે છે.
હમ હમ વાહ. ટૂંકમાં તમારા બાળકોને ક્રિકેટની અંદર ક્રિકેટમાં કરિયર બનાવવાને ઈચ્છુકને લઈને હવે કાંઈ ફેસિલિટીમાં ઘટે નહીં ને એવું Karshan Ghavari ક્રિકેટ એકેડેમીની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ ગયું, બરાબર ને સાહેબ?
એકદમ બરાબર.
તો હવે જતા જતા મોરબીના લોકોને, ભાવિ મોરબીના નાના નાના ક્રિકેટરોને આપ શું કહેવા માગશો?
સૌથી પહેલાં તો અત્યારે લગભગ બધાની એક્ઝામ કમ્પ્લીટ થવાની તૈયારી છે, સમર પણ આવી રહ્યો છે.
સાચું.
તો આ સમયે અમે 15 માર્ચ 2025થી સમર કેમ્પની શરૂઆત કરી રહ્યા છીએ, જે ઓલમોસ્ટ 2થી 2.5 મહિના જેવો ચાલશે.
હમ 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 વાહ, હા હા
તો તમારા બાળકોને સ્પોર્ટ્સ પ્રત્યે રુચિ જળવાઈ રહે, એમનું ફિઝિક મેન્ટેન રહે અને સૌથી અગત્યનું કે ટીવી મોબાઈલથી આઘા રહીએ, બરાબર?
હા, હમ, સાચું.
એના માટે તમે એમને સમર કેમ્પમાં જોડાવા માટે મોકલો.
એ આપણે કઈ તારીખે અને કેટલા દિવસનો શું કાંઈ છે?
15 માર્ચથી શરૂ કરીએ છીએ અને એ ઓલમોસ્ટ 1 જૂન સુધી શરૂ રહેશે. જ્યાં સુધી ફરીથી સ્કૂલ સ્ટાર્ટ નથી થતી ત્યાં સુધી સવારનું એક સેશન અને આફ્ટરનૂનનું એક સેશન, બે સેશન રેગ્યુલર સમર કેમ્પ માટેના શરૂ કરી રહ્યા છીએ 15 માર્ચથી.
Karshan Ghavari ક્રિકેટ એકેડમીમાંથી Pintu Chauhan, senior coach, head coach તરીકે અહીંયા કામ કરું છું અને મારી સાથે મારી ટીમ છે દિવાકર ચૌહાણ, અભયરાજ ઉપાધ્યાય, જાવેદભાઈ અને વંદિતભાઈ, જે આસિસ્ટન્ટ કોચની ભૂમિકા નિભાવે છે Karshan Ghavari ક્રિકેટ એકેડમીમાંથી. અને બસ એક જ ઉદ્દેશ આપીએ છીએ પેરેન્ટ્સને કે ભાઈ, હવે વેકેશન પડશે તો બધા છોકરાઓ મોબાઈલથી થોડા દૂર રહે, કેમ કે મોબાઈલ છોકરાઓને વધારે ઓલું કરે છે. એની કરતાં બેટર છે કે કોઈ પણ સ્પોર્ટ્સમાં એને એક્ટિવિટીમાં મોકલે.
મારું નામ અમિત શુક્લ છે અને રવિભાઈ શેઠ છે. અમે બીસીસીઆઈ લેવલ 1 કોચ છીએ અને આજ રોજ અમે Karshan Ghavari એકેડમી સાથે જોડાયેલા છીએ. સ્પેશિયલાઇઝ કોચિંગ માટે અમે જોડાયેલા છીએ. અમે બધાની નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ હવે વેકેશનનો માહોલ છે, તો જો વેકેશનનો માહોલ છે તો મેક્સિમમ જે તમારા છોકરાઓ છે એ ઇન્ડોર એક્ટિવિટી કરતા હોય કે મોબાઈલ એક્ટિવિટી કરતા હોય, તો મને એવું લાગે છે કે મેક્સિમમ તમે એકેડમીનો લાભ લો અને મેક્સિમમ છોકરાઓને તમે આઉટડોર એક્ટિવિટી કરાવો, જેવી કે ક્રિકેટ, બરાબર? આઉટડોર એક્ટિવિટીના ઘણા બધા ફાયદાઓ છે અને અમે ચોક્કસપણે અમારું મેક્સિમમ તમને આપશું. ક્રિકેટ વિશે મારે થોડી વાત કરવી છે વાલીઓને કે બહુ ટાઈમ પહેલાં એવું હતું કે છોકરાઓનું ખાલી એજ્યુકેશન ઉપર જ ખાલી આપણું ધ્યાન દેવાતું, પણ મારું વાલીઓને એક વિનંતી છે કે ક્રિકેટને હવે પહેલાંની જેમ નથી જોવાનું. શું કામ કે આ પણ એક અભ્યાસ જ છે. જેમ અભ્યાસમાં આપણે 8 કલાક વાંચીએ છીએ, 6 કલાક વાંચીએ છીએ, એમ અહીંયા પણ 8 કલાકની પ્રેક્ટિસ આપણે કરીએ છીએ અને સઘન મહેનત કરી અને સફળતા આપણે મેળવી શકાય છે. હવે ઘણા બધા પ્લેટફોર્મ એવા થઈ ગયા છે છોકરાઓ માટે, અંડર 16, 19 ઇન્ડિયા, આઈપીએલ કે ઘણી બધી લીગ્સ આવે છે. જો જેમ આપણે અભ્યાસ કરીને આગળ વધી શકાય એમ ક્રિકેટ રમીને પણ આગળ વધી શકાય છે. તો મારી વાલીઓને એવી દરખાસ્ત છે કે મેક્સિમમ એને કોઈ પણ એક્ટિવિટી ક્રિકેટમાં પણ આગળ વધારી શકાય. જો ભણવામાં આપણે જેટલું ધ્યાન દઈએ છીએ એટલું જ ધ્યાન આપણે જો ક્રિકેટ કેરિયર ઉપર આપીએ તો ચોક્કસપણે એ એક લેવલે પહોંચશે, એ નક્કી જ છે. Thank you.